હા, મારું રોયલ ફની બોય હા.
ભલ્યાને ભલ્યાને કાલ ના હોય તો કિયાવું છે કે કાલ ના હોય તો બાજરી આમ વાઢી દે. વરસાદનું વાતાવરણ આમ પલટો થયો છે. અને વળી અંબાલાલની પાછી અગાહી બોલે છે હમણાં પાછી હમણાં વળી વસમાં. કાલ વળી ગામમાં સોરા બધા વાતો કરતા હતા કે ભાઈ અંબાલાલની અગાહી સાચી પડે એટલે વળી ચાલી પસામણ જેવી બાજરી થાય એવી છે. એ કહું તારે છોકરો ખોય અને મારે વળી બે ચાર કોથરા ઘરમાં આવું તો વળી ઠેકોણા કરી દઉં. મારે કહું છોડીને વળી કોથરો આલવો છે. તે કહું ના હોય તો જમીન કોઈ રિક્ષા ના આવે તો લઈને આવીને લઈ જો. બે દાડા પછી બોલાવું. એટલા કઈ વળી શું છે, એટલા કઈ વળી શાંતિ થઈ જાય. પછી ઓને વિવાહ વિવાહ પાલી જોઈએ કે એટલે પછી આવું તો ચાલે કે.
હા હા તખાજી છે, બોલો બોલો.
એ એ આવો આવો
તમે તો હા હા ચો ખાટલો મોરસો બે આવો.
બ્યો બ્યો બ્યો. મારા ભાઈ તો ખડ્યા છે કમ. મારે યાર એવું છે, આમ ડોશી બોશીને આમ છોકરા આવવાનું ઠેકોણા થઈ ગયા. ડોશી હતો એ મરી ગયો.
હા બરો બરોબર
એ બધું મારે યાર એવું મારે એવું છે, હાથે બાજરીનો રોટલો બનાવીને અને ખાઈ લઉં.
ના ના
ત્યાં શાંતિથી થોડી સાટ સોટો કઢી બનાવી હતી અને થોડી ગલ્લાઈ વળી પેલા ભલ્લા છોકરા મિલે ભલ્લા છોકરા તો દસ રૂપિયાની થેલી લઈ આવી સાસની અને બાજરીનો રોટલો બનાવી દીધો બધા આદમી કયો.
હા બરોબર. ઓહો ના ના બરોબર. ના ના બરોબર, વાત સાચી છે. શું કરીએ?
મારે યાર હાથે ખાણે છોકરો ઘેર ખાવા જવું પડે છે, પેલી બાયરી અને યાર ગોઠવું ને બોઠવું પડે એટલે હાથે હું યાર ઓયરી બનાવી છે, કુવા ઉપર પડ્યો રહું.
ના ના બરોબર છે.
હમ કેટલા ઉપડ્યા હતા તે?
તો આ વેવાઈને ઘેર જઉં છું.
હમ એ ભાઈ ઘેર જવું છે.
હા તો પેલો મોરબો ઠારવાનો છે ને એટલે
ઓહો, ના ના જી આવો,
તો તમે નવરા છો?
ના ના જી આવો. મોઢો ઠારવા તો જવું પડે.
હા તો એ તો જાઉં.
લગન કરે એટલે સુખ શાંતિ લગન પડે એટલે આપણે મોઢું ઠારવા જવું પડે.
હા
એ યાર તમારી આવ તમે યુવાન ઘેર જો રોટલા પાણી કરો એટલે.
ના ના એમના ઘેર જ જવાનું છે.
હા હા
એટલે મેં એમ વિચાર્યું કે તમે નવરા હો તો હેડો મારા હંગાત.
તમારા હંગાથી
ઓહો
ભાઈ મોઢું ઠારવાનું તો મારું એક શું કોમ છે યાર?
અરે હેડો કે શું વાંધો છે, તમને કોઈ પ્રોબ્લેમ છે?
કોઈ પ્રોબ્લેમ તો નહીં, પણ તમે જો તો એ સારું લાગે. વે ભાઈ જો અમે તો યાર ભલા આદમી શું હમ
હા હું આના વેવાય હું તો જવાનું જ છું બરોબર. આ તો મેં કીધું એકલો જઉં છું તો મેં કીધું લાવો ને તખાજીને લેતો જઉં હંગાત.
બરાબર બરાબર. એનો કોઈ હતો નહીં, હું સાધન કર્યું છે એનો આવું હું તો તાર.
સાધન તો કોઈ કર્યું નહીં, પણ મારે ઘેર બાઈક પડ્યું છે, તમને આવડે છે?
હા બરાબર. બે જણા
આ તો આખો તાર હું કુટુંબ લઈને જવાની યાર, તમે યાર.
તમારા પેલા ભાઈઓ ના તો કયો કઈ બરાબર બરાબર બોલાવો.
આ ભાઈઓ ને ભાઈઓ વાત સાચી છે, આખું કુટુંબ ના લઈ જવા. એટલે મેં કીધું તમને લેતો જઉં.
લેલો ત્યાં આવું તાન હું તો યાર અમે ઘેર જ બેસી રહ્યો.
ના તો હેડો તાર હેડજો.
પણ જો વાપરો પસાર રૂપિયા હાલવા પડશે હો, વાપરવા નહીં મારા ભાઈને.
બરોબર. કોના?
એટલે ખબર તો છે યાર હું હમણાં મજૂરી જતો નહીં.
અરે હું કા ગ ના ના હાલ લઈ વાંધો નહીં, તમે ખાલી
હમ આ તો એ પેલો છોકરો બોકરો હોય ને એટલે મારે દસ દસ રૂપિયા હાથમાં હાલવા પડે.
ના ના હેડો હેડો વાંધો.
હા યાર આ કઈ સારું એમ તો હા, મૂકી દો. હું યાર તમારું કામ જ ભલા કદી હું છે ના કહું છું.
ના ના, કદી ના નહીં કરે તમે યાર.
અમારા બેટાના તો રવિવાર પડ્યો તે ડુંગળી બટાકો સિવાય શાકભાજી કોઈ હતું જ નહીં. એક કિલો ડુંગળી લાયો ને એક કિલો બટાકો લાયો. ગીલોડી લાવવી હતી, કીધું વેવાઈ આવું છું મારે મોડવો ઠારવા માટે હારું હારું કીધું કોક શીરો થોડો બનાવો, થોડું કહું ભજીયો તળું, થોડા પૂરીઓ તળું. પણ આજ રવિવાર પડ્યો તે કોઈ મેથીએ નથી કે કશું હતું જ નહીં. ત્યાં વળી મેઠાન ઠેલી થઈ રહી હતી, તે ડોશી કે મેઠાન ઠેલી એક લેતા આવજો. એ મેઠાન ઠેલી લાયા, શાકભાજી કોઈ નતું.
પશાબા શું રે?
મોલ્યા શાકભાજી લઈ આવ્યો. આજ તો રવિવાર હતો તે શાકભાજીમાં કોઈ શાર જ નતું, તે આ ડુંગળી બટાકો લાવ્યો.
હમ તે શેમ તે લાયા તે?
વેવાઈ આવું છું મારે મોઢું ઉઠાડવા માટે, અને રખડવાનું થોડું ઓછું રાખો અને નોકરી ધંધો કરો.
એવું છે? શું રખડીએ છીએ, કોમ તો કરીએ છીએ.
એ કાલ તમારા બાપો ભેગા થયા હતા, મને બધી વાત કરતા હતા કે અમાર મુકાન કી પૈસા ભાઈ કી બે ઠપકો થોડો દેતા હોય તો થોડું ધંધો કરવાનું રાખો. તમારા બાપાએ તો આખી જિંદગી તમને ભણાયા ગણાયા મોટા કર્યા, અમે ઈવન બેહારો જપીન ભાઈ આખો દાડો ખેતરમાં બસ કોમ કરાવવા મોકલી દે.
સો હે નહીં રખાતા, એ તો બકાવતા એ.
રખડો જ છે કે આખો દાડો રખડ રખડ. તમારા બાપુ જુઠ્ઠું બોલતા છે તન વાત કરો છો તે થોડી મજૂરી કરવાનું રાખો અને બાપાને અમે રિટાયર્ડ કરો. વાત કરો છો થી જોમ આ છોકરો તો મારા બેટાને કાઠું જેવું પડે છે, સાચું કી એટલે જબ્બર કાઠું પડે છે. થોડો આમ બાપાને થોડો ટેકો કરાયો હોય તો કેટલું સારું. મારા બેટોને
હા, આ ડોહોય શાક લેવા ગયા છે તે હડલાઈને આવું થારું છે. મહેમાન આવું છું, કેટલું કોમ છે નાના, કેટલું કોમ છે. મોડવો ઠારવા આવું છું નાના, મોડવો ઠારવા. હું કીધું ડોહાન તો આજ રવા દે, અત્યારે આજ કોમ કેટલું છે, કેટલું આમ કેટલું કોમ છે, આમ ટોટો નહીં કોમનું. સોનનું બોણ ભરીને આમ બસ હમણાં આવશે પા ક્યાંક રોટલા કર. આવું તો શાક સમારવા જ બે હારવા છું તાણું. હું આ કેટલું સોણ કાલનું એ પડી રહ્યું છે, મારે કેટલી વાળી થવાનું, ઢોરાનું આટલા દર ઢોરાની સાર પૂરો કરવાનો, પાછું કુવાનું કરવાનું, હેતરનું બધું કરવાનું, ઘરનું એ પલાતું નહીં કોમ. આખો દાડો લુગડામાંથી પાર નહીં આવતી કે આ સોણમાંથી પાર નહીં.
તું હજી રોટલા કર્યા ના તું એ?
અરે ડોહા, સોણ ભરું છું, હું કઉ છું તો બટાકો બટાકો વાઢો અને સોણ ભરીને આવશે હેડો.
પેલી પણ પેલા મહેમાન હમણાં આવી જાય.
પણ ઈવન આવતા આવતા સોણ ભરીને હાલ આવશું, બસ કેટલું કાલનું એ ભેગું થયું છે, આ દર ઢોરવાનું કેટલું થાય પછી મારે. ના ના,
પણ તને ફટાફટ કાલ હોદનાર હું કરતી હતી, ભરી ના દેવાય?
બાજરીઓ વાટવા કોણ જ્યું તું?
વાત કરે છે. જો આજ તો રવિવાર હતો તે કશું મેળ આવ્યો નહીં.
ફૂલા
ડુંગળી બટાકો લાવ્યો, કિલો ડુંગળી કિલો બટાકો લાવ્યો.
હા તે પકોડી ખાઈને આયા એવું.
પકોડી ને એકાદી પેલી જીરાની બાટલી પીધી, પકોડી ખાધી બસ. પકોડી ઓન તો તમારે પકોડી ખાવી છે એમ કયો કે?
એ બટાકા ડુંગળી સમારો ને હું હાલ આવું હેડો.
અને આ મેઠાની ઠેલી તું કીધી હતી લાવ્યો.
હા હા જો,
યાર ફટાફટ આય જલ્દી, પેલા મહેમાન આવશે પછી જલ્દી આવજે ગાયબા.
હા હું સોણ ભરીને આવું હેડો.
બસ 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 બસ, આટલો ભાઈ ભાઈ હા વેવાય
આવી ગયો.
એ આવો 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 આવો, રોમ રોમ.
આવો એ આવો.
બે
હા
લે બે બે આવો, આ બાજુ આવો.
હા, ખાટલો આવો સર ખાલી.
બે લે ઉભા, હું પાણી પાણી લાવું.
હા લેતા.
યા મહેમાન,
હા
એ વાહ
આ આ
વાહ
હા,
આ આ
લે લે, પાણી પીઓ
વાહ.
લો ખાલી પીઓ.
પીઓ.
ડો ગોદડું બોદડું પાથરો.
ના ના, ચાલશે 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 વેવાય, ચાલે હવે આપણો.
લાય ગોદરું લાય. ના ના, બે હો, ઘણા દાડે આયા છો ને તમે. હું એ હાલ ગામમાં ગયો તો તે ગામમાં જઈને હાલ જ આવ્યો.
ના ના, બરોબર.
હાય, આ લાઈન બેઠો ને આ ઘર ખોલ્યું એટલી વાર થઈ. તે વેવણ ના લેતા હોય
વન બહાર જશે એટલે હું લેતા
ચમ ડોશી કહું છોટું ચા બનાવ.
લ્યો.
લે લે લે, આ લોટો મિલજી, ચા બનાવ. લે ગોદરું પાથરું. બે
લ્યો,
હા,
લે બે બે.
આ તો અમે આયા તો મોડવો ઠારી દઈએ એના માટે આયા.
ના ના, બરોબર છે. ચા બા બનાવો પછી કહું.
એ હા એ હા.
હો બે હું સાબાનું
હા હા, કરતા હશો.
હું કહું પેલા પૈસા લાવ, સો રૂપિયા હોય પસાર છોકરો નાલવા જોઉં કે મારે
હા બોલો. હા જો ઉભારો કે
લાવ, જે હોય તો હોય પાછા.
લો બસ હોશી બરોબર, જે હોય પછી હું હોય હિસાબ કરી.
સારું છે ભાઈ, બરાબર.
સારું છે ને ત્યાર પછી
લે, વાર છે ખાવાની.
આ તો આવે ને યાર, હાલ હાલ તરત તો ના હોય ને.
આ બે હું બે હું આવું હો, આવું આવું, બહાર જઈને આવું, પાછળ જઈને આવું.
તો જવું છે તમારે? આ બે હો કે એ હા, જતા આવતા. હા
ચા બનાવ હો.
હા હા, વાંધો નહીં.
અને શું છે પેલા મહેમાન?
લો ડોહા, ગરમીનો ચાલે કરતો ઠંડુ આલો.
એ આવી છે એ કહે કે થોડુંક કામ છે ને એટલે
હા,
દૂધ ફાટી ગયું છે.
દૂધ ફાટી ગયું?
ઓહો, એટલે ફ્રીજમાં
અલી પણ કહેવાય ના, તમે ગોમમાં જો તો લેતા હોત.
પણ આ ઠંડુ પડી દે હતો નહીં.
અને શું છે મહેમાન?
મહેમાન આવી છે, થોડુંક એમનો કામ છે ને એટલે આવી છે.
એવું છે?
ઓહો,
લે લે, ઠંડુ પીઓ તા.
અરે યાર, શું આટલું કરવાનું?
લે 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 લે, પીઓ, લે પીઓ.
બસ બસ બસ.
લ્યો, ના હોય તો ખાવાનું બનાવો તે ફટાફટ તૈયાર થઈ જાય તો મહેમાનોને ખાવા દે.
હા, હાલ જ એક બાજુ શાક વઘારી દઉં ને એક બાજુ રોટલા કરી દઉં ને એક બાજુ શીરો કરી દઉં.
હા, કશું વાંધો નહીં. ફટાફટ જલ્દી કરો હેડ. અ, લાવો બીજું આલુ, બીજું આલુ.
ના ના બસ, ના ના બસ બસ,
હા, ઉભા રહો, પેલા મહેમાન આવે એટલે હાલ લે હેડ.
હા વાંધો નહીં.
હા, મારું બેટું વેવાઈ ને થોડું કોઈ એમ કહેવાય કે ભારીને સોટો જોવો છે. હા, જોણે આ ગોમમાં મળશે શોકન, ગોમમાં એ કેવી રીતે જવું? ભાઈ કોક વળી ગમે તે કોક હોય તો પૂછી લઉં કે ભાઈ સોટો શોકન મળશે. બધું કોઈ દેખાતું નહીં ને. હમણાં હાલ હમણાં પેલા તો ટવકો પાડશે કે તકાજી શું છે ખાવાનું બનાવ્યું છે. ઓહો, મોટિયાર રે ને પૂછવા દે. મોટિયાર, ઓ મહેમાન, મહેમાન,
બોલો બા.
શું કરો ભાઈ?
હા, આ પેલું વાયડું કોની વાયડું?
શું કરો? કોની વાળી આ ગોમનાથ છો તે
ઓવા ઓવા.
પહેને દીધો કે હજી બાકી છે લગન?
ના બા, હજી લગન બાકી.
બરાબર બરાબર.
ઓવા, તે ભૂલી આવી.
આ ઘર એ તમારું ઘર થાય?
હા, ઓવા, ગધા મારા બા થયા.
શું થાય તમારે? બા થાય
ઓવા, પણ પણ હાલ હાલ તે નહીં, રાગ નહીં, હાલ રાગ નહીં હાલ.
રાગ નહીં એટલે અમે એક આયા છીએ અને શું કહેતો તમે મળશે સોટો પીવું લેવું હોય સોટો દારૂ લે
હા, હું દારૂ ભાઈ યાર, હું રાખું છું યાર મારા ઘેર સામાન.
તો તું રાખી સોટો આપું
ઓવા, હા હા, તો ઓયા શર્મા,
જોજે. એ બાદ ના લઈ, એ બાદ ઘર છે, એ બાદ ઘર.
કયા ગોમના તમે? તમે કયા ગોમના?
હું ભા ભા લગનની
લાવજો.
બોલા એ છોકરા એ બાદ ના થતો. હારું મેળ પડી ગયો તો સારું થઈ લે. અમે વળી પીવા વાળો તો વળી ખોરવું જ ના પડે. હો મારી ઢુકડો આવે.
હા હા હા, પેછલ બારી પેછલ. હું જોવો છો ના કે યાર, ટમાટર મારશે કેવું ના પડે. લો, માં તો લો.
મારે એવું છે પેલું વાન બા આવે ને પગે, વાન બા આવે ને પગે એટલે મારે સોટું લેવા જુઓ.
હમ દિવસ મારે તો બહુ વેચાય મારે ત્યાં બે પટ્ટી મુકાઈ વેચી મારું દિવસ બે પટ્ટી.
હમ મારે હા મારે આપણા બે ભાઈ ના કહેવાય કે મારે થોડું સોટું જોવે છે.
ના ન કમ પડે એ આ ખાલી હાચવવું પડે.
હમ એટલે લે લે છેલ્લા પૈસા લે.
હા, ના
કેટલા પૈસા?
પચાસ રૂપિયા થાય પિક્ચર છે.
પચાસ રૂપિયા યાર?
તાર બા.
અમાર ગામમાં યાર ત્રીસ રૂપિયા મળે છે ને, તું યાર પચાસ રૂપિયા.
એ તો પણ પેલું હા ખાઈ ને માં.
લે સમજીને લઈ લે.
ના તા બા લાવ તો લેતા.
હા લે, હા લે.
પિક્ચરમાં આ તો મન તો પેલું કાજુ બદામ આવે નખેલું આવે.
હા લે, હા લે.
તાન ટોપ મારશે, મોળ મારશે.
હા દોઢસો પાછા, દોઢસો પાછા.
હા ડોસામાં હાલ હાલ કહો તમે બા છૂટા નહીં કહું.
ના માલ હારો છો, માલ હારો.
હા મારે તો ના કેવું બા, ટોપ બનાવ માર તો ગોળ નાખું અંદર. હા હા બા બા વાગે પીવો. આ તો કલાક છે અંદર કોઈ ભાઈ રહેતા નહીં. હા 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 આવું હા મારું પેલું દમું ફાટી ગયું.
હા
દમું ફાટી ગયું.
એ દોઢસો રૂપિયા પાછા મને આલજે ભાઈ,
હા વાહ
દોઢસો રૂપિયા મને પાછા આલ.
હા હા છૂટા નહીં.
હા ગમે તે કે અમારે હું પારકા ગોમનો છું ને એ દોઢસો પાછા.
છૂટા પિંકો. હા કહો પિંકો. બીજી બે લેતા બોટલ દઉં. હા બીજી બે બે લેતા બોટલ.
અને હું પછી જતી ભાઈ ઘેર જાઉં છું.
હવે સો કે મેકલી દે રસ્તામાં. વાહ રસ્તામાં મેકલી દે.
હાલ
લે હાથે હા હાથે જોઈ પેલો વાહ દેખાય. હા કમ્પ્લીટ.
દેખા દેખા
હા
તમે હું આવું લઈ જઉં પછી
હા બતાવતા. હા બતાવતા હું લઈ જાઓ શંકા તો હવે લોચો પર તે બા બહુ થઈ ગયા છે એટલે
કે કોણ કે ના હો
ના કહું બા મારા કે કે મારે તો ધંધો છે.
વાત ના કરતો, વાત ના કરતો કે બારી આવે આ વાત ના કરતો, વાત ના કરતો કોઈને કે બારે આવે.
ના ભાઈ બા કરતો. હા હમ હા રસ્તો યાર દેખી દો બરાબર. હા
ઓમ તો કોઈ જતો રહ્યો.
જો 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 જો. હા વાત કરો ગમો.
હા
બોલો હવે બીજું કે શાંતિ કા?
હા એકદમ શાંતિ. તમારે બોલો.
વાવેતરમાં શું કર્યું?
વાવે તમે કરી દઉં છો બધું.
હું હું ભાઈ
તમારે ભાગ્યો છે એટલે જે વાવે એ અડધા ભાગે લેવાનું હોય એમ.
હા બરાબર, તમારે તો બધું અડધા ભાગે લેવાનું એટલું ચિંતા નહીં, બધું વાવી દીધું.
તમારે કેવું?
અમારે જો કે મેળાવા તો કપા ચોપ્પા પણ કીધું કપા બપા ચોપી દઈએ એટલે શાંતિ થઈ જાય કે.
બરોબર. ના ના બરોબર.
તાણે વરસાદ ઊન કેવો બોલો, હારો બોલો છો?
ઓ વરસાદ તો હજી કોઈ આવ્યું તો ઠેકાણું નહીં પડતો. ગરમી કેટલી પડે છે જુઓ તમે.
ડોહા લેડ
ગરમી તો કેટલી. હા એ આવું લે લેડો, તમે એક કામ કરો, હાથ ધોઈ લે ફટાફટ ખાઈ લઈએ હેડજો.
ઉભા રહો પણ તમે બેહો તો ખરા, પેલા તખાભાઈ આવે એટલે જમીએ છે અંગાત.
એ મહેમાન ચોકણ ગયા
એ ખબર નહીં હવે છો જાય એ ખબર નહીં મને, બરોબર.
એવું છે એમ કોક હગા બગા.
એ કે હું આવું એવું કીધું છે.
ઉભા રહો, હું પાણી લાવું તમારા માટે, પાણી લાવ.
એ હા લેતા આવો, પાણી લેતા આવો.
આ હે તખો થઈ ગયો છે, ખબર જ નહીં પડતી. આવું કરીને જેવું છે જેવું છે.
ખાવાનું બની ગયું?
ક્યાં જઈને આવ્યા હતા તખાબા?
હોય જ.
સો પણ હોય.
હોય. લાવો ખાવાનું લાવો યાર.
કેમ બદલાઈ ગયા તમે?
હું ખબર ના પડે બે અહીંયા.
કેમ ખબર ના પડે એટલે હું કરીને આવ્યા છો તમે એમ કહેજો મને.
હોય કરીને નહીં આવ્યું, હું કરીને આવ્યું?
તો હું આ હું છે આ એટલે મેક આવે છે ખાટ્યું એકલું.
હા, નહીં પીધો યાર, જો પીધો છે ભલા આદમી.
પીધો નહીં પીધો નહીં, તમે ઉપરથી આબરૂ કરાવો છો મારા કઈ જોડે રહી ખોટું.
લાવો મહેમાનને કે ખાવાનું લાવો હોય બે બે
મહેમાન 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 ઉપરથી તમે તો લાયા, ઉપરથી નુકસાન થવાનું છે મારે તો.
લાવો ને ખાવાનું લાવો ને બે જોઈ ભલા
આ પીધા પછી લવારી જ કરશો તમે, બીજું કોઈ નહીં કરો.
લ્યો લ્યો હાથ ધો.
બખાડો કરે ઘાત નહીં આવું તમારે.
આયા મહેમાન? લ્યો હાથ ધોઈ લ્યો, લ્યો લ્યો લેડો મહેમાન ખાવા, લેડો લેડો ખાવા હેડજો.
હા
લે લે ભુવાઈ ચમ બેઠા મહેમાન? તમે બેહો ઉપર બે.
ના ના, મને હોય મને હોય ખાવાનું આવ્યું છે.
એ ભાઈ
બોલો.
દારૂ પીને આયા
ના ના, આ તો કદી દારૂ તો પીવી છે યાર.
તો ચમ મેકાય મને?
એ ખબર આ સો પૂણા સંઘમાં ફરે ના ખબર નહીં યાર.
હમ મને હાથ ધોરણ કરો ને પેલા બી હોય હાથ ધોઈ દે હોય હોય.
અને દારૂ પીને આયા એટલે તમે?
હવે શું કરીએ યાર ભાઈ, અમને ખબર નહીં પીને આયા શું. આ તો નાસ્તો કઈ હવે
અલ્યા યાર દારૂ પીને આવ્યા તો કહી દો યાર, મારા કુટુંબમાં યાર બધો કોઈ નહીં પીતું યાર. હમણાં કોકને ખબર પડશે ને તો હમણાં લોચા પડશે. તમે શું લઈ લઈને આવો છો
હે ભલા જોઈ.
હા સાચી છે, પણ મને નથી ખબર કે આ દારૂ પીવી છે.
હંગાતી યાર? પણ આવા દારૂ હું હંગાતી લઈ લઈને આવો છો?
પણ મને તો એવું કહે છે દારૂ પીવી છે મને.
અરે ઓય ખાવા આલો, તમારી બગડી છે દૂધ, ઓય ખાવા આલો ભલા આદમી, ઓય ખાવા
અલ્યા જો કે યાર આ તો યાર
અરે યાર બે હા કહીએ તો ખાઈ હોય બે હા શાંતિથી
આલો. હા,
દારૂ પીને આયા છે તાણ.
બે ઉપર મારી આબરૂ કરી મારી હા ગામો આવું આબરૂ કરાવી. પેલા કીધું હોત કે હું પીવું છું પીવું છું, હું જ નહીં પડતી પીન હેઠે આવો છો.
નહીં પીધો યાર ભલા આદમી, હું પીધો
હું નહીં પીધો, આખા ગામના ખાવા પડી.
આપણે તો ભગત માણસ છીએ, હમણાં લોચો પડશે ખબર પડે.
ગોધા નહીં ગાલો ભલા આદમી.
તો યાર આ દારૂ પીને આવ્યો ને શરમ નહીં આવતી લગી રે?
પણ આ વેવાઈને ના ખબર પડે.
અબે ભાઈ તમે તો લઈ લઈને હેડે આયા બધો.
ઓય બી આવું છું યાર ખાવા.
ઓય શોટ ઓય શોટ કે સોનું મોનું વેવાઈ આગળ આવું કરીએ, આબરૂ કરવાના ધધકા કરે તે તો રસ્તો
આમાં યાર આમાં મારા ઘરમાં છે રીતના યાર ખાવા એ કેવી રીતના આલુ મૂક્યો?
વાંધો નહીં, એ તો કશો વાંધો નહીં, ખવડાવ નહીં હોય બે.
અલ્યા હું કરો હલ્યા તમે?
ઓય ઓય લાવો મારા, તમારે બગડી જાય મને ખબર છે.
અલ્યા
ઓય લાવો મારું થયેલું હોય.
અલે કોઈ બગડતું નહીં, તું આમ શોટ કે સોનું મોનું શોટ બગડી જાય બગડી જાય. મારા માટે પીને આવ્યો છે, ખબર નહીં પડતી.
બે કોક જોવો તો યાર હમણાં
વેવાઈ રાગ રાગ આમ આમ
આમાં અમારે આબરૂ છે.
વસ્તી હોબળો
આબરૂ કરવા બેહો છે, ખબર શું ભાઈ ભાઈ
તો જોયા ઊંઘવાનું યાર, ઊંઘવાનું પોચ છે.
હું તો નહીં પડતી.
મારે તો હવે ના કર્યો મારે
મારું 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 ના તો
એટલે હું કરો છો લે તમે?
ડખો કરી
તને હું કરું? આરતી પૂછું? પીન પીન દહીને આવ્યું છે. ઓય વેવાન ઘર છે, નહીં બીજું ઘર. મારા ઘેર
મેં
વેવાઈને પછી
પીન આવે બરોબર છે.
મને ગમે છે વેવાઈને ગયા.
જો તમે જમી લો વેવાઈ, હું આનો હરખો કરું છું.
હું જમો
ને તમે હું ખાવા જેવું રાખ્યું છે? આવા આવા ટોયલીઓ છે લઈ લઈને હેડે ના આવો.
હવે પણ મને નથી ખબર કે આ ટોયલી છે.
એ
પણ ભાઈ તો આવું તો આવું કે ના હોય, કોક મહેમાન ગતિ જ્યો હોય ઈ લાજ મર્યાદા હોય, તમાર તો ના હોય, પણ અમાર તો હવે આઠ ઘર આમ આબરૂ નીકળી જાય સાપ.
એ એ એ તાર ખાઈ લો પછી હું શાંતિથી કહું.
વાત સાચી આવે એમાં.
હું કહી લ્યો મહેમાન, તમારે બોલવાનું એ ઠેકવાનું નહીં. શું પીધો તમે?
એ તો ખાઈ લે પછી હું શાંતિથી કહું.
તમે ખાઈ લો, ખાઈ લો તમે.
ડોહા
એટલે હું ખાય લે, હું ખાય.
એક કામ કરો, બધા ગામમાં ખબર પડશે, આપણે આઠ ઘરમાં ખબર પડશે, લોસો મારશે.
શેતમ લઈ જાઉં,
એના કરતા ફટલાઈને ખાઈને તરત રવાના કરો મહેમાનો.
શેતમ લઈ જાઉં એના કરતી પણ ગરમો છો ખાવા બે હારું અમને લેજે પકડજે.
હવશે તમે લઈ જાઓ. અરે વાહ, આપણે તો હું લેતા આવું
એ વે ભાઈ
હા
ખેતરમાં.
હું કહું તમે હોભળજો, ઓન લઈ લેજો હજુ ખેતરમાં હેડજો બોર ઉપર, બોર ઉપર હેડ.
હા હા એ હા એ ભાઈ એ
અરે મને ઊંઘવા તો દે યાર.
ઊભા થજો તમે, ઊભા થજો તમે, હેડજો.
એ હા આઈએ આઈએ. હા ઊંઘાડું તને હેડ છે, શાંતિથી ઊંઘાડું હેડ.
લે લઈ લેજો, આગળ થઈને લઈ લેજો, લઈ લે.
પણ મને હવે હું ગાળો કે
આલે ઊંઘાડું તને ખેતરમાં હેડ ને મારા ભાઈ.
અલ્યા હેડો કે ડોશી તું ફટાફટ પેલું ભરજે,
અરે જો નહીં જો થઈ યાર.
આલે હેડ કે તું.
પેલું ભરજે આવજો. હવે હવે હું લઈને આવું હો.
એ હા
તું ભરજે પેલું ભાત ભરજે.
નવાઈનો દારૂ પીને આવે જો કે આખું શરીર મારા ઉપર નાખી છે. આટલો બધો પીને હેડ્યા આવો તો ખબર નહીં પડતી કે તા.
હવે કઈ જઈએ છીએ વાત.
અરે ખાઈ ખાઈ ત્યાં તો મારી આબરૂ કાઢી વેવાઈના ઘેર, ખબર પડે છે કે નહીં?
હા બે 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 હવારી જો બે હવારી મને
એ પડે શું બે હાદે બે હાદે તાર આમ તો હમું તો હું જ પડતું નહીં. વેવાના ઘેર હમુદી આબરૂ કાઢી મારી હમુદી, ના નાક કાપી મારું નાક.
તારે હું કોથળા ભરીને આપણું છે તારા તો જતી જઈ.
એ કોથળા બોથરા ચો આવે છે માણસ આગળ તો આબરૂ રેક ના રે.
હા ગોધા ની ગાલે કે ઝપેરો મને હાલે મને.
હવે તાકા તો સા નહીં પીધા પાઈને ઝાપટ મોખી મારી છે.
હા લે લે તાર બે ભાઈ ને ઘેર નહીં મારે પાણી પીવું કે નહીં મારે ખાવું એ નહીં. હું મારા ઘેર મેં કીધે
હવે શાંતિ રાખ ને તને પછી
નહીં તારા મારા મારા રસ્તા જતો જા.
હા જા સીધો જોજે પેઠું ના પડી પાહુ. હા રાગા રાગા જજે. હા કંટાળો આવ્યો કંટાળો. જોયું મિત્રો, આવા ભાઈબંધો ના લઈ જવાય, હગાવાનું તો વેવાઈનો તો ના લઈ જવાય, નકર આવું થાય. આવા દારૂડિયા હોય ને તો આવા પેન આલે તારે સંપલ લાવું છું જા કવ છે, નકર હીટ મેલે ઉપરથી ડિસ્ટર્બ કરી દી.
મને સંપલ લેતા મારે સંપલ.
મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.